માળિયા મીયાણા તાલુકાના મોરબી નવલખી હાઈવે રોડ નજીક આવેલા નાના દહીસરા ગામના ફાટક પાસે ખુલ્લા પ્લોટમાં ટેન્કરમાંથી ડીઝલ ચોરી કરતા એક ઇસમને પોલીસે રંગે હાથ ઝડપ્યો છે. ઘટના સ્થળેથી કુલ રૂપિયા 36,65,600નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. એક અન્ય શખ્સનું નામ ખુલતા પોલીસે તેની શોધખોળ પણ શરૂ કરી છે. માળિયા મિયાણા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફને બાતમી મળતા સ્થળ પર રેડ કરવામાં આવી. ત્યાં અલગ અલગ બેરલમાં ભરેલ 600 લીટર ડીઝલ, તે ઉપરાંત ટેન્કર અને તેના અંદર રહેલું 23,600 લીટર ડીઝલ મળી આવ્યું. આ તમામ મુદ્દામાલની કિંમત મળી કુલ રૂપિયા 36.65 લાખ છે. ઘટના સ્થળેથી ઇમ્તિયાઝ ગઝિયા ઝડપાયો હતો. પોલીસ પૂછપરછ દરમિયાન હરદેવ છૈયા નામના બીજા શખ્સની સંડોવણી બહાર આવી છે. પોલીસ હાલમાં તેની શોધખોળમાં લાગી છે. આ મામલે માળિયા મિયાણા પોલીસ સ્ટેશનમાં બંને વિરુદ્ધ ગુનો નોંધાયો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.